વેસુના કેનાલ રોડ પરના ગોયંકા સ્કૂલની સામે આવેલા એસએમસી આઇકોનિક વોક એન્ડ ગાર્ડનમાંથી પાલિકાની રૂપિયા 3,38,000 રૂપિયાની કિંમતની 159 લાઇટો અને ચાર એલ્યુમિનિયમની ડોર ફિટિંગ સેક્શન બારીઓની ચોરી કરનાર બે ચોરને ખટોદરા પોલીસે આજે ઝડપી પાડ્યા છે અને તેઓ નશેડી છે. ખટોદરા પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર વેસુ વીઆઈપી રોડ સમર્થ એન્કલેવમાં રહેતા વિજય ચંદુલાલ પટેલ ઇલેક્ટ્રિક કોન્ટ્રાક્ટરના વ્યવસાય સાથે સંકળાયેલા છે. વિજય પટેલે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે કેનાલ રોડ જીડી ગોયંકા સ્કૂલની સામેના એસએમસી આઇકોનિક વોકવે એન્ડ ગાર્ડનમાં સુરત મનપાની રૂપિયા 3.18 લાખની કિંમતની 159 લાઇટો, રૂપિયા 3.38 લાખની એલ્યુમિનિયમના ડોર ફિટિંગ સેક્શન બારીઓ મૂકેલી હતી. દરમિયાન ગત 31મી ઓક્ટોબરથી 13મી નવેમ્બર દરમિયાન વાદળી કલરની પ્લસ બાઇક ઉપર આવેલા બે અજાણ્યા ચોરો લાઇટો અને બારીઓની ચોરી કરી ફરાર થઈ જવા પામ્યા હતા. અંગે ખટોદરા પોલીસે ગુનો નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી બે નશેડી ચોરોને ઝડપી પાડ્યા હતા. પોલીસે ઝડપી પાડેલા નશેડી સતીશ રૂપે સત્યો મહેશ વસાવા અને શિવારાજુ મહાલે લાઇટો ચોરી તેનું કોપર ભંગારમાં વેચી રોકડી કરી લીધી હતી. હાલ તો ખટોદરા પોલીસે રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષ સેટા.